હું ડૉક્ટર સંજય કાનજીભાઈ પરમાર, વ્યવસાય ઓર્થોપેડિક સર્જન, વેરાવળ. ભારતીય જનતા પાર્ટીનો એક નાનો કાર્યકર્તા. ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે એક મારા જેવા નાના કાર્યકર્તાને આવડી મોટી જવાબદારી જિલ્લા અધ્યક્ષ Gir Somnath જિલ્લાની મને આપી છે અને આ જવાબદારીને હું સહર્ષ સ્વીકારું છું. આમ તો બે હજાર દસથી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છું. પહેલાં બીજેપી ડૉક્ટર સેલ સંભાળતો, એના પછી હું શહેર મંડળની ટીમમાં ઉપપ્રમુખ તરીકે મેં જવાબદારી નિભાવી. પછી જ્યારે લાસ્ટ નગરપાલિકા ઇલેક્શન હતું ત્યારે ઇન્ચાર્જ તરીકેની જવાબદારી મને પાર્ટીએ આપેલી હતી અને પછી છેલ્લે મહામંત્રી તરીકે વેરાવળ પાટણ શહેર ભાજપના હું જવાબદારી નિભાવતો હતો અને એના પછી ભારતીય જનતા પાર્ટીએ સીધી મને આ મોટી જવાબદારી આપી છે. સંગઠન બાબતે એટલું જ કહેવાનું કે આપ નિષ્ઠાથી કાર્ય કરો તો અહીંયા જે પણ મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એ બધા જિલ્લા અધ્યક્ષ જ છે. હું એક જિલ્લા અધ્યક્ષ તરીકે મને ખાલી જવાબદારી આપવામાં આવી છે પાર્ટીના જવાબદારીના ભાગરૂપે. બાકી હું જ એક નાના કાર્યકર્તા જ મારી જાતને સમજુ છું અને હું બધા કાર્યકર્તાને એ જ વિનંતી કરું છું કે આપ નિષ્ઠાથી અને પાર્ટી લાઈનમાં રહીને કામ કરશો તો પાર્ટી ગમે ત્યારે આપના સામું જોશે ને ગમે તે મોટી જવાબદારી આપી શકશે. લાસ્ટ ટાઈમ પણ અમે ફક્ત નવસો મત જેટલા નાના માર્જિનથી જે તે સીટ અમે સોમનાથ સીટ ગુમાવી હતી અને આ વખતે અમે પૂરેપૂરી, અત્યારે અમારી પાસે ટાઈમ છે હવે બે વર્ષનો, અને પૂરેપૂરી મહેનત કરશું કે એ આ વખતે અમે જે સોમનાથ ઉપર બે વખતથી જે હારનો કલંક લાગે છે એ અમે મિટાવીએ, એ મારી પ્રાયોરિટી હશે.